અય, ઉભા રહ્યો તો.
શું, બોલ.
સવારમાં ઉઠવામાં મોડું કેમ થઈ જાય છે?
સવારમાં ઉઠવામાં મોડું થાય ને એટલે તારે આળસુ નહીં સમજવાના હો.
કેમ?
કેમ કે અમારે સપના મોટા હોય એટલે જોવામાં થોડીક વાર લાગે.
હે લાવ, કાલે પાણીમાં માથું નાખીને બેઠા હતા, શું કરતા હતા?
તો આજકાલ મારું મગજ નથી હાલતું ને, એટલે પાણીમાં નાખીને જોતો તો કે પંચર તો નથી ને.
હે લાવ, એક વાત પૂછું?
હા, પૂછ ને.
કે તમને કી ગામ વધારે ગમે છે?
મને બે ગામ વધારે ગમે છે.
ક્યાં ક્યાં?
તો મારા માના નામથી જ્યાં મને ઓળખે છે ને, એક એ ગામ મને વધારે ગમે.
ઈ તો તમારા મામાનું ગામ.
અને બીજું જ્યાં મારા બાપના નામથી મને ઓળખે છે ને, ઈ મને વધારે ગમે.
ઈ તો આપણું જ ગામ છે. હે લાવ, કેળા ખાવાથી હાડકા મજબૂત થાય?
હા, મજબૂત તો થાય, પણ જો ઈને ઈ કેળાની છાલ પગ નીચે આવે ને તો હાડકા ભાંગી જાય.